વડોદરાના શિનોર જોરભાઈના ફળિયાથી લક્ષ્મી ચોક અને લક્ષ્મી ચોકથી નાની ભાગોળ સુધી આરસીસી રસ્તાનું ખાતમુહૂર્ત ગ્રામ પંચાયતના સત્તાધીશો, અગ્રણીઓની ઉપસ્થિતિમાં તાલુકા પંચાયત સદસ્ય, એપીએમસી ચેરમેન સચિન પટેલ અને બ્રહ્મકુમારીઝ ધરતીબેનના હસ્તે કરવામાં આવ્યું. શિનોર ગામમાં છેલ્લા એક વર્ષથી વિકાસના કામો નાની ભાગોળ વિસ્તારમાં કોલોનીમાં સતત ચાલે છે. કોલોની, કડિયાવાદ, ડબ્બી ફળિયું, લક્ષ્મી ચોક, સિદ્ધિવાડ અને ભટ્ટશેરી વિસ્તારના લોકોની વર્ષોથી ગટર લાઇનની માંગણીને ગ્રામ પંચાયતના મહિલા સરપંચ કિન્નલબેન પટેલ અને ઉપસરપંચ નીતિન ખત્રીની રજૂઆતના પગલે તાત્કાલિક તાલુકા પંચાયત પ્રમુખ અને સરપંચ પતિ સચિન પટેલ દ્વારા જુદી જુદી તાલુકા પંચાયતમાં આવતી ગ્રાન્ટમાંથી 50 લાખ ઉપરાંતની ફાળવી આપતા ગટર લાઇનનું કામ છેલ્લા એક વર્ષથી ચાલે છે. ગટર લાઇનના કામના કારણે જોરભાઈના ફળિયાથી નાની ભાગોળનો માર્ગ તદ્દન બિસ્માર થઈ ગયો છે. તેની પણ પંચાયતના સત્તાધીશો દ્વારા તાલુકામાં રજૂઆત કરતા તાલુકા પંચાયત સદસ્ય સચિન પટેલના પ્રયત્નો અને રજૂઆતના પગલે તાલુકા પંચાયત પ્રમુખ અર્ચનાબેન રાય દ્વારા જોરભાઈના ફળિયાથી લક્ષ્મીચોક સીસી રોડ 2 લાખ 15% વિવેકાધીન અને લક્ષ્મીચોકથી નાની ભાગોળ ગેસ એજન્સી સુધી 5 લાખ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે આજરોજ ખાતમુહૂર્ત બાદ તુરંત જ માર્ગનું કામ ચાલુ કરી દેતા આ વિસ્તારમાં રહેવાસીઓમાં આનંદ જોવા મળ્યો હતો.
આજરોજ શિનોર નગરમાં જોરભાઈના ફળિયાથી તાલુકા પંચાયત સુધીના સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત બ્રહ્મકુમારી શિનોર કેન્દ્રના કુમારી ધરતીબેનના હસ્તે કરવામાં આવ્યું અને શિનોરના ગ્રામજનો, ગ્રામ પંચાયતના સદસ્યો અને વડીલો સૌ ઉપસ્થિત રહ્યા. શિનોર તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેના મારા કાર્યકાળ દરમિયાન અને ત્યાર પછી અર્ચનાબેન રાયના સહયોગથી શિનોર ગામમાં આ આરસીસી રોડનું જે મંજૂરી મળી, તો આ તકે હું મારા સૌ સાથી તાલુકા પંચાયત સદસ્યોનો આભાર વ્યક્ત કરું છું. અને ભારતીય જનતા પાર્ટી છેવાડાના માનવીની ચિંતા કરી અને સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસને સૌના પ્રયાસથી જે સૂત્રને સાર્થક કરીને કામ કરી રહી છે, તે દિશામાં શિનોર નગરમાં હાલમાં લગભગ 1 કરોડથી ઉપરાંતના ખર્ચે ગટર લાઇનનું કામ ચાલુ છે અને શિનોરના નગરના જે મહત્ત્વના જે રોડ છે, મુખ્ય રોડ, એનું પણ કામ ચાલુ છે. આ તકે હું ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એમના માર્ગદર્શન હેઠળ જે રીતે સૌ પંચાયતના, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો કામ કરી રહ્યા છે અને છેવાડાના ગામડાનો પણ વિકાસ થઈ રહ્યો છે. અને ખાસ શિનોરમાં હાલમાં મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના અંતર્ગત વિકાસના કામો બીજા પણ લગભગ 15થી 20 કરોડના ખર્ચે મંજૂર થવાના હોય, તો આ તકે શિનોર નગર તરફથી હું ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારનો ફરીથી આભાર વ્યક્ત કરું છું.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.